અમરેલી માંગ પોલીસ દ્વારા પાટીદાર યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું જેને લઈને રાજકારણ ગરમાયું અમરેલી માંગ પાટીદાર યુવતીનું બોગસ લેટર પેડકાંડ માંગ સરઘસ કાઢવા આવતા રાજકારણ ગરમાયું રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સીપીએમ પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અમરેલીની પાટીદાર યુવતીનું અમરેલી પોલીસે કાઢેલ સરઘસ બાબતે રોષ ફાટી નીકળ્યો સરઘસ કાઢનાર પોલીસ અધિકારીને સસ્પેન્સ કરવાની અને અમરેલીના ધારાસભ્ય કોશિક વેકરિયાનું ધારાસભ્ય ધારાસભ્યપદ રદ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું ભાજપના અંદરના વિખવાદને કારણે લેટર વાયરલ થયો અને ટાઈપિસ્ટ પાયલ પટેલ નામની યુવતી પર અમરેલી પોલીસે ગુનો દાખલ કરીને યુવતીનું સરઘસ કાઢ્યું હતું પાટીદાર યુવતીના સમર્થન માંગ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું યુવતીને ન્યાય આપવાની પણ કરાઈ માંગ ભારતીય જનતા પક્ષના કાર્યકરો અને આગેવાનોની અંદરો અંદરની લડાઈને કારણે ગઈકાલે અમરેલીમાં એક સામાન્ય કર્મચારી દીકરીની રાત્રે બાર વાગે ધરપકડ કરી અને તેમનું સરઘસ કે ફૂલેકો કાઢી અને પોલીસે જે રીતે મહિલાઓ ઉપર અત્યાચાર કર્યા છે તેમની વિરોધમાં આજે અમે ઇન્ડિયા ગઠબંધનના આગેવાની નીચે ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી અને પોલીસે જે આ દીકરી ઉપર અત્યાચાર કર્યો છે તે પોલીસ સામે પગલાં લેવા અને જે ભારતીય જનતા પક્ષના આગેવાન કે ધારાસભ્ય ના દબાણમાં આવીને પોલીસે કૃત્ય કર્યું છે તે ધારાસભ્ય સામે ગુનો દાખલ કરવા અને એમની સામે પગલાં લેવા માટે આ આવેદનપત્ર આપેલ છે એક બાજુ ભાજપ બેટી બચાવો અને બેટી પઢાવોની વાત કરે અને એ જ ભાજપના આગેવાનો જો દીકરીઓ ઉપર આવો અત્યાચાર કરી અને અપર્ણિત દીકરીને રાત્રે બાર વાગે ધરપકડ કરી અને તેમનું ભૂલેગું કાઢે એ બિલકુલ સહન કરી શકાય એવી વાત નથી અને એમના વિરોધ કરવાના ભાગરૂપે

પોલીસ તંત્ર ઉપર દબાણ કરી અને જે રીતે પોલીસ તંત્ર પાસે આવી કાર્યવાહીઓ કરાવી એ લોકશાહીમાં ખૂબ જ નિંદની છે અને એવું અમે માનીએ છીએ આમ જનતામાં સરકાર વાતો કરે છે કે અમે મહિલાઓનું રક્ષણ કરીએ છીએ એ સરકારના જ વહીવટી તંત્રો આ રીતે મહિલાને અપમાનિત કરે અને સરા જાહેર એને ખુલ્લું મોઢું રાખીને કરે ગુનેગારોના મોઢા ઢાંકીને રાખવામાં આવે અને આ દીકરીનું મોઢું ખુલ્લું રાખીને એને સરઘસ કાઢવામાં આવે ત્યારે માનની આપણા આરોગ્ય જે ગૃહમંત્રી છે એ સંઘવી સાહેબ વાતો કરે છે કે કાયદો કોઈને નહીં છોડે પણ જે હકીકતે મોટા મોટા ગુનેગારો છે એને છોડી દે છે અને નાના કર્મચારીઓનો ભોગ લેવામાં આવે છે બીજી વાત કહું તો આ પ્રકરણ અંદર મુખ્ય ભૂમિકા જે ભાજપના આંતરિક ડકા છે તે ધારાસભ્ય કૌશિક વેકરિયા છે અને કૌશિક વેકરિયાના દબાણને લઈને આ બધી કાર્યવાહી થઈ છે માટે એને ધારાસભ્ય તરીકે રહેવાનો કોઈ અધિકાર રહેતો નથી એટલે હજી અમે આપણા રાજ્યપાલ મહોદય દેવવ્રતજીને પત્ર આપી અને આ સમગ્ર પ્રકરણની તપાસ કરી અને ધારાસભ્ય ધારાસભ્યશ્રીને સસ્પેન્ડ કરવા જોઈએ અને જવાબદાર જે કઈ અધિકારીઓ આ કાર્યવાહીઓ પોલીસ તંત્રએ કરી છે તેની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ